ગાયરું કાં ઓછી કરી ભાઈ? મને પહેલીમાં હેસ થઈ ગઈ, સમજી ગયો, એટલે મેં ગાયરું ઓછી કરી નાખી. મારે શોધા હું મારે નકરી ગાયરું જ બોલવાની ભાઈ, હું મારે શોધે
હા.
Marked a location.
તો દેખાતું હોય ને પાછળ આવે બે ત્રણ.
મારો એની બેન ને શોધે કોઈ નથી.
Marked a location.
હમ હમ હમ.
અરે જેડી માં નો
હા, એક નોક.
એક નંબર, એક નંબર.
કર્યો. હાલો અહીંયા ઉપર હાલો, જેડી અહીંયા નો કર્યો.
હા, ભેગું. હા
Watch out!
આમાં નોક.
હા હા.
હાલો હાલો.
હાલો હાલો હાલો
હાલો, રિવાઈ કરે.
હાલો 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 હાલો.
બે જણા જ છે.
એનો એક ટીમમેટ આમાં છે.
Watch out!
બે રિવાઈ થઈ ગયા. ઉપર ઉપર રંજો મારું, ઉપર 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 ઉપર, મને ખબર છે. અરે યાર ઉભા જ
હા.
આ માટો દામણો શું કરે અહીંયા?
એક નંબર.
મેં કીધું ઉભા રહ્યો બે મિનિટ, રંજો મારું કીધું.
હા, ખૂણા
કેવો ખૂણામાં બેઠો થઈ.
ખૂણા પકડીને બેહી ગયા.
હા હા, ભેગું થઈ ગયું બો.
અરે યાર એ જ વાંધો પડે.
અમારે ગામ પડ્યો હૈયો, ભોપડિયું પડ્યું હૈયો કોક.
મારો કિંગ ગયો લોળા.
આ બાબા ટીલું એટલે કેટલી વાર આવે એટલે
બાબા ટીલું, બાબા ટીલું હે ને વાયરલ થઈ ગયો.
ગોલ્ડન ને માર્યો, બાબા ટીલું જ હતો ને.
મારો ઓલો video નતો વાયરલ થયો પાણી વાળા ઇવેન્ટમાં, માછલી વાળા? હા, એમાં વાયરલ થઈ ગયો એ કેદુનો.
હમ. હા હા.
આ ત્રણ જણાની પેટી હતી, બીજી ક્યાં ગઈ? ગઈ પૂરું થઈ ગયું.
આવ્યો આવ્યો આવ્યો.
એ તો મેં ક્યાં, એ તો મેં લઈ હતી. એ રંધો આવ્યો.
એ કંદવા ક્યાંથી આવ્યો?
હા, હવેથી હવેથી. હા, યાનો રહેતો, યાનો રહેતો, યાદ રંધો આવશે.
Watch out!
બસ
હા,
આવે હો, રસ મારો આવે.
ઠીક આયા પડી. પેટી આયા પડી બોલ.
આવ્યો રસ મારો આવ્યો.
હું
મારી બેટી લઈ જાય.
આવા દો, આવા દો.
હા, જો મૂકી વાળો.
તારી બેન ના ગાભા ભાઈ ચોદું.
એક નંબર. હા.
હા, આની ભાઈ લૂંટ મસ્ત હતી.
વાંહે તો
જોર ના પેટ નો થઈ ગયો ને.
અરે લ્યો લ્યો, ક્યાં ગયા
ઓ બા, હું શોટ માર્યો આને.
ક્યાં? ઓ બાપુ.
હા આવી ગઈ આવી ગઈ આવી ગઈ આવી ગઈ, લૂંટ આવી ગઈ, લૂંટ આવી ગઈ આવી ગઈ. ઓલા ગોલ્ડન ને દે.
ઉઠતા ઉઠતા સ્ટોટ માર્યો કા
ખૂણામાં બેઠો ખૂણામાં બેઠો બેઠો ખૂણામાં બેઠો બેઠો રિલોડ કરતો હતો હવે.
હે હા હેલ્મેટ. હા ચોદા વાગે હાલો.
કૂદી ગયો ને પછી કે હેલ્મેટ.
એ મેં લઈ લીધું ભેદી જાય.
અરે મારો હાલો, આમાં જ છે.
Watch out!
હા હે, એમાં જ એમાં છે ફૂટે.
કેટલા હે? હા એ રહ્યો એક ફોડું. ભાઈગો માદર ચોક ભાગી ગયો યાર.
ભાગી ગયો,
અરે ઓપી, હાલો હાલો હાલો, ગીરી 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 ગીરી.
પૂરો
ઓકે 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 ઓકે.
અરે ઓપી રાજુ, હજી એક હાલો
પૂરો. હજુ એક, હજુ એક જણો હે, બે હતા. પીકી નો ભાગતો હતો.
હાલો, કવરમાં તો આવો.
આ બાજુ છે, આ બાજુ, આ બાજુ હે.
ત્રીજા માં રહી છે ને એ બેઠો. આ બા, આ તારી બેન ને ડેન્જર ઝોનમાં લઈને ચોદું.
બીજા મારે હેલ્મેટ.
તારી માના ચોદે.
હા ચોદા હમણાં
Excellent work.
Thank you golden ભાઈ. હું માર્ક કરવા જા.
બે
હું મારતો હું મારતો યુજી ચમકાવું.
આ બાજુ હે, આ બાજુ, મારી બાજુ.
બોટીએ ગાયરો છે તો એ પીકી નો આયા જ બેઠો હોય બોલી કે
થોમ્સનમાં તમે થોમ્સનમાં ચાર ગોળી છે.
વાહ ભાઈ વાહ, હું વાત છે તારી હજી.
અરે હું આપું બસો ત્રે નાખી દેવો નકા.
હાલે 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 થોડીક હાલે.
ડીકીમ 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 નાખો, ડીકીમ.
અરે એઠી પાડી ગઈ, એઠા પાડી ગઈ યાર.
અરે
લઈ લે પાછળ બોટી આવ્યા.
બંદો આ જડી ગઈ. નાઈ એમ હાલો
અક્ષય પટેલ ઉભો રહેજો બે જ મિનિટ. એ આ લોડો આવ્યો, માર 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 ચોદા માર ઓ માર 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 માર.
લે બંદા.
Their vehicle is smoking.
એ ભાઈ ઉતરા હો, ભાઈ ઉતરા, ભાઈ ઉતરા,
બિચારાના નસીબ મોરા હે.
પડી ગઈ.
માર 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 માર. બા ભાઈકી
પૂરા પૂરા.
ભાઈના નસીબ મોરા હે.
ભાઈકી ભાઈકી લૂંટો માર ચોદા મને લૂંટો.
બિચારાના નસીબ મોરા હોય.
હું આવી ગયો તો લૂંટો.
હાલો
સ્નાઈપર એટેક્સ બે. આ ગાડી ગાડી સામે કોક જાય
એ એ ખૂબ કરો ખૂબ કરો.
Marked a location.
પાછળ.
અરે એની બેન નો ખાડો ભટકાણો ભટકાણો જધાનો.
ડ્રોપે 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 ઉભો રહેજો, ભટકાણો
મારો મારા ચોદાનો મારો. હવે બે જણા બે. અરે આ ઊભી થઈ બે જણા આની અંદર.
અંદર અંદર ગયા.
અરે માં ચોદામની ગાડીને તો પોપિયો પીટો
અરે યાર
અરે આ ગાડી એને
ઉડીને ભાઈ હું આને પકડું.
લેજો પાછળ.
અરે એની બેન ને તો પાછળથી આ પાછળ વાળાને મારો મારો. અરે ઓપી બે જણા ઉપર છે.
હાલ ગયો ઈ ગયો.
બે જ હતા, બે જ હતા.
અરે હજી છે, હજી બે જણા ઉપર ગયા, હજી બે જણા ઉપર ગયા. અહીંયા આવો, જોઈજો કવરમાં, કવરમાં લઈ ગયો.
લે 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 લે. ઉપર હું આવું હું આવું હું આવું.
રિવાઈવ કરો, હું સીડી જોઉં.
હા શેરી જો, અહીંયા બે જણા ગયા છે, ત્રણ જણા નીકળ્યા ટોટલ, ત્રણ જણા કા બે જણા.
રિવાઈવ કર નાખ.
વાંહેથી કેમ મારી ગયો? બે જણા મેં અંદર જોતા એ.
કૂપમાં હતા, કૂપમાંથી કૂપમાંથી બે.
હવે રંડિયો પડ્યો લે.
લઈ લીધો લઈ લીધો લઈ લીધો. એ જ દોડવા દોડ્યો હતો. લે
હાલ છે હવે.
ઉભો ઉભો, હિલિંગ કરું હિલિંગ કરું.
ક્યાં ચડ્યો હશે આ એની માને?
ભાગી ગઈ ભાગી ગઈ ભાગી ગઈ.
મને લાગે ભાગીને ભાગી ગયો હોય,
ના ના, ભાગ્યો નથી, નથી આ.
કોઈ હે નહીં અહીંયા.
ફૂટ નથી દેતો એટલે કેમ કરી ગયો આ બિલ્ડિંગ માં છે.
હા તો એમાં જાય. હાલો મારો કૂદકા રાજુ એમને ગાયન ફાડી નાખશે બધા. એ બા વીએસ આ તારી બેન ને ઇંગ્લેન્ડ આઈલેન્ડ માં લઈને ચોદું.
એ એ એ એ વયો જા વાયા વયો જા.
કવર દેજો ખાલી ગોલ્ડન ભાઈ, બે મિનિટ માં ચોધી.
એ લે.
વીએસ છે મારો ભાઈ.
અરે યાર
ગોલ્ડન ભાઈ, તમે એ દરવાજે જાઓ, હું આવું, તમે હિલિંગ કરો.
પાર મારી હે, સ્મોકમાં આરપાર મારી એટલે સ્મોકમાં આરપાર મારી.
આવ્યો આવ્યો, રસ મારવા આવ્યો આવ્યો આવ્યો.
આયો આયો આયો, આવા દો.
VSS.
આવા દે આવા દે
રંડિયો માર્યો,
આવા દે.
ફૂટ્યો.
આ બાજુ આવતો રહ્યો, હિલિંગ કરો પેલા.
મારો મારી
એના એને લોકેશન ખબર હે, બોલ. અરે નહીં રાજુ
યા,
આ બિલ્ડિંગ માં આવ્યા.
કેવી રીતે એ કૂદ્યો?
કોઈ જો હેઠો ગોલ્ડન તારી પાસે આવે.
વાંધો
તારી બાને ચોદે ઉભર ઉભર તને તો પેલતી માં ચોદામણા.
ઓપી હાલો,
અલી મને ઇંગ્લેન્ડમાં લઈને ચોદું.
મને રિવાઈવ કરજો. બ્લીડિંગ થાવ, બ્લીડિંગ થાવ, રિવાઈવ કરો.
રિવાઈવ કરો.
અરે રિવાઈ નો ઓપ્શન માં ચોદામણું મારો ઓપ્શન નડી ગયો.
ના ના મારી તો
આ એની બેનની બીકી પ્લેયર ફૂટી સામેથી સામે સામે સામે
ફ્લેર કોઈ ને ફ્લેર. આ ગાડી કોને મારો?
સામે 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 અહીંયા અહીંયા
એ એ એ એ એ
હેડ પડી ને
તારી બેન ને ઓટો રિવાય ચોદે માં ચોદામણા.
અરે એક નંબર ચંદી
એ ગાડી આવી
ગાડી
ગાડી એવી ગઈ.
અહીંયા, કઈ ગાડી એરિયો બંધો અહીંયા
ક્યાં
અહીંયા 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 ગયો. પીક દે પીક. આ મારો હલવાનો રાજુ તે હલવાયો. અહીંયા બંધો, અહીંયાથી પીક દે જોઈજો.
દેવા દો પીક.
હાલો આમ ફ્રી કિલો. અરે એની બેન ને સ્કોપ કર્યો. અહીંયા ખટારો બાઈ જો, ખટારી આવી. આ એની માને ચોદે ઓલો વાહે ઓલો વાહેથી મારે.
પાછો વયો ગયો ઈ.
ગાડી લઈને વયો ગયો ઈ. ઈ મેન માં ગયો, મારશે એને. આયા ગયો જોઈ.
એને રાજુ તારી ગાડીમાં ગોળી મારે, નીચે બે જલ્દી.
એ બચ્યો, એ બચ્યો, અરે બચ્યો બચ્યો બચ્યો.
હુઈ જા હુઈ જા. અરે આ બાજુથી મારે, આ બાજુથી, આ બાજુથી, આ બાજુથી મારે, આ બાજુ આવો, આ બાજુ આવો, આ બાજુ.
અહીંથી મારે, અહીંથી મારે, અહીંથી. આયા આવો નકર અંગ્રેજ ને
અને
ભાગો.
આંધળા કરી દઈ.
એ રહ્યો, જો જાય, જો જાય. હાલ એની લાલ થઈ ગઈ, ઠીક નહીં દી હવે.
Watch out!
ઈ આ આની પાછળ ગયો, એનો બંદો ખટારો લઈને ખટારાના ટાઈમ બોલો માં ચોદા.
Marked a location. Watch out!
અરે ઓપી રાજુ યાર,
નોક
અરે એક નંબર રાજા.
અરે ડબલ્યુ ડબલ્યુ ની બેન ને
Marked a location.
અહીંયા નોક કર્યો,
ખટારો જ ફોન નાખો. અરે ઓપી રાજુ પાછો નો કોપી ઓપી.
પાછો નોક.
અરે ખટારા ખટારો ફોડો, ખટારામાં શું હાલ ઈ નો હાલ, એક નો હાલ. રાજા બોસે તો ગાયન મારી. હવે
એ પાછો રિવાઈવ, એ રિવાઈવ રિવાઈવ કરીને પાછો આવે.
આપણે ત્રણ જણા એ માં સુધી ઓપી ઓપી પાછો નો એ બ્લીડિંગ, હવે બ્લીડિંગ, હવે બ્લીડિંગ.
નોક, પાછો નોક, પાછો નોક.
અમારી જિંદગી ગોટાળી
હજુ એક વાર આવો કઈ ખાલી.
હા નો ગયો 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 ગયો.
અરે વાહ ભાઈ વાહ, એક નંબર હો. મારો મારો મારો.
માં ચોદા બનાના એનો ટીમમેટ એને ગાયનું છે.
એક જણો સ્મોકમાં ગયો,
અરે ગયો ગયો, રાજાનો કિલ મળી ગયો. એની બેન ઉપર ઉપર હું એને ડિસ્કો કરું એની બેન ને ચોદે ઠુમકા માં ચોદા બના.
અરે એક નંબર, પૂરો ઉતરી ગયા.
આઈ એમ આઈ એમ આઈ એમ મેં કિલ લીધો, મેં કિલ લીધો, મેં કિલ લીધો.
બરોબર હો. એક નંબર, એક નંબર.
બ્લીડિંગ પર ચાર વાર.
નીકળો, ગાડી પાસે આવ્યો.
નીકળો, મારો મારો
નોક નોક નોક,
હાલો, હેડ માર્યો ને એને.
ઓપી ઓપી નોક ગયો, નોક
વાહ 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 રાજા વાહ.
ઈ નોક થઈ ગયો.
થઈ ગયો, ઓટો રિવાઈવ.
મસ્તી નો હેડ માર્યો તો.
ઓપી ઓપી ઓપી.
વાહ રાજા.
મને છીક આવી.
મને બીજાની બીક હે, હું ઓપન બેઠો હું, મને આ બાજથી ના પડે ને તો
હું હોને તારા કવરમાં, હું તારા કવરમાં આવું.
જોજો, એ એ એમ આર મારશે, એ એમ આર મારશે રાજા.
બસ હું ઓપન બેઠો.
ગોલ્ડન તું જો અહીંથી મને કવર દઈ દે ને, હું
Watch out!
અરે
અહીંયા હૂતો હો ને એટલે ઓપનમાં રાજાને કવર દેવા.
ક્યાંથી ખબર આપું?
આ અહીંથી ન નીકળે ને જોઈજે.
હા
અરે હું આવી ગયો
એ માર્યો, જો
હા, હું આવી ગયો.
તમારી પાસે
માર્યો, જો
Location.
જો અહીંથી
ક્યાં
Watch out!
કીધું ને હજી Cover દઈ જાય, ત્યાંથી જ નીકળો.
બરોબર હે, બરોબર હે.
માં ચોદા નીકળશે નીકળશે
પડી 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 એને. હવે નીકળશે.
નીકળશે સો સો ટકા.
એમ લઈને બેજો. અહીંયા આવ્યો ગાડી પાસે.
એમ લઈ લઉં, અહીંયા જ ત્યાંથી જ નીકળશે.
હાલ પડી એને.
હાલી માં શોધાઈ ગઈ ઝોનમાં, એકની માં શોધાઈ ગઈ, એક ગાડી લઈને નીકળો.
મારો.
હા મારો માં ધ્રુજવા માંડ્યો બંધો.
એ
એ અહીંયા ગયો,
Marked a location.
ગાડી જે એક જ વાગે.
હાલ પડી એને.
હા, ચિકન એની બેન ને ટકો ચોદે.
એક નંબર.
ટીન કે ટાન tin તારી માના ઢીંગા ઊંચા
Awesome. The best.
ટીન ટીડી ટીન ટીન.
ટીન ટીન ટાન ટીન તારી બાના બોબલા નીચા ટીન.
<laughs>